પાટિયા પાસે ભીષણ આગ લાગી છે. લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. આગ પ્રસરતા લાકડાનો મોટો જથ્થો ઝપેટમાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી. તો હાલમાં ટીવી સ્ક્રીન પર આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો સુરતના છે, કીમ વિસ્તારના, કે જ્યાં બોરસરા પાટિયા પાસે ભીષણ આગ લાગી છે. લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. આગ પ્રસરતા લાકડાનો મોટો જથ્થો ઝપેટમાં આવી ગયો છે. તો હાલ પર પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે અને આગ પર કાબુ મેળવવાના તમામ પ્રયાસો હાથ ધરી દેવામાં આવ્યા છે. ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. તમે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે ફાયરની ટીમ, ફાયરના જવાનો દ્વારા હાલમાં આગને ઓલવવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. પાણીનો સતત મારો ચલાવવામાં આવી રહ્યો છે અને જેટલા પણ ત્યાં લાકડા છે એમાં જે લાકડામાં આગ નથી લાગી એ આગ લાકડાને પણ ખસેડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. લાકડાના કારણે આગ વધુ પ્રસરી ગઈ છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સંદીપ પાસેથી. સંદીપ, બોરસરા પાટિયા નજીક આગની ઘટના બની છે, કેવી રીતે આગ લાગી અને આગ કાબુમાં આવી કે કેમ, શું માહિતી?
જી બિલકુલ વત્સલ, હાલ પણ જે ફાયર વિભાગ છે તેમના દ્વારા આગને કાબુમાં લેવાનો પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે જે લાકડાનું ગોડાઉન આવ્યું છે તેની જ ગોડાઉનના કમ્પાઉન્ડમાં જ વીજના ટ્રાન્સફોર્મર મૂકવામાં આવ્યા છે અને પ્રાથમિક દ્રષ્ટિએ કારણ જાણવા મળી રહ્યું છે કે જે વીજ ટ્રાન્સફોર્મર છે તેના અંદર શોર્ટ સર્કિટ થયું હતું અને જેના તણખલા આ લાકડાના લાકડા પર પડ્યા હતા અને ત્યારબાદ આગ છે તે વધુ પ્રસરી હતી. આગ પ્રસરતા સમગ્ર જે આગનું ગોડાઉન છે તે આગની ઝપેટમાં આવી ગયું હતું. તેને જ લઈને મોટા ભાગનો જે લાકડાનો જથ્થો છે તે બળીને હાલ રાખ થઈ ચૂક્યો છે. હાલ પણ ફાયર વિભાગ છે તે આગને કાબુમાં લેવાના પ્રયાસો હાથ ધરી રહ્યા છે. સ્થાનિક લોકો દ્વારા આગને કાબુમાં લેવામાં ભારે જહેમત ઉઠાવી હતી, પરંતુ આગ ખૂબ જ વિકરાળ હોવાના કારણે ફાયર વિભાગની બે થી વધુ ટીમો હાલ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબુમાં લેવાના પ્રયાસો હાથ ધરી રહ્યા છે. જી વત્સલ.
બિલકુલ સંદીપ, માહિતી બદલ આભાર. તો Surat કીમ વિસ્તારમાં બોરસરા પાટિયા નજીક લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. આગ પર કાબુ મેળવવાના તમામ પ્રયાસો હાથ ધરી દેવાયા છે.